ડભોઈથી રાજપીપલાને જોડતો રંગ સેતુ બ્રિજ બંધ કરાયો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વડોદરા ડભોઈ શિનોર ચોકડી પાસેથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. મોટા વાહનોને પોલીસ દ્વારા તિલકવાડા તરફથી જવાનું કહેવામાં આવે છે. શિનોર ચોકડી પાસેથી પોલીસ દ્વારા ભારધારી વાહનોને, મોટા વાહનોને બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ શિનોર તાલુકાના સેગવા ચોકડી રંગસેતુ બ્રિજ પર પોલીસ પોઈન્ટ ગોઠવી દેવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના જેસલપુર પાસે નાળું બેસી જતા રંગસેતુ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરાયો. નર્મદા નદી પર રંગસેતુ બ્રિજ નદી ક્રોસ કરી નર્મદા જિલ્લા માંગ જેસલપુર પાસે નાળું બેસી જતા વડોદરા જિલ્લા, નર્મદા જિલ્લાને જોડતો નર્મદા નદી પર બનાવેલ રંગસેતુ બ્રિજ બંધ કરાયો. શિનોરના સેગવા ચોકડી તેમજ રંગસેતુ બ્રિજ પર શિનોર પોલીસના પોઈન્ટ મુકાયા. રંગસેતુ બ્રિજ પરથી નર્મદા જિલ્લાના રાજપીપળા તરફ જવાનો માર્ગ બેરિકેડ મૂકી પોલીસ ગોઠવાઈ રંગસેતુ બ્રિજ કરાયો બંધ. ડભોઈ શિનોર ચોકડી પાસેથી મોટા ભારદારી વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. Reporter Fazal Raza Khatri, GPK news.